ગયા રે, જીવ શિવમાં ભળી ગયો. હે બાપુ બળદેવગીરી અમર થઈ ગયા રે, જીવ શિવમાં ભળી ગયો. વાહ સંજય, વાહ વડવા, યો વાહ ગોબલાબરા. જય જાગેશ્વર. એ તમારી જપેલી રુદ્રાક્ષની માળા કાયમ કરશે મારી સમાજના રખવાળા. આપણા બાપુની ભજેલી રુદ્રાક્ષની માળા એ કાયમ કરશે મારી સમાજના રખવાળા. બળદેવગીરી બાપુ અમારા હૃદયમાં રહી ગયા રે, જીવ શિવમાં ભળી ગયો, ભળી ગયો. બાપુ હૃદયમાં રહી ગયા રે, જીવ શિવમાં ભળી ગયો. વાહ, આ મારી નાત વિહોતર. જો જો.
હા માલધારી, હા.
કોઈને કાન થઈ મળ્યો, કોઈને શ્યામ થઈ મળ્યો, કાન થઈ મળ્યો, કોઈને શ્યામ થઈ મળ્યો, અમને તો દ્વારિકાધીશ થઈ મળ્યો. હે વાળીનાથ થઈ મળ્યા, મહાદેવ થઈ મળ્યા, વાળીનાથ થઈ મળ્યા, મહાદેવ થઈ મળ્યા, બાપુ બળદેવગીરીના રૂપમાં મળ્યા. કોમ જે મારાથી પતે ના, નોમ લઉં ને જાય પતે ના.
કોમ જે મારાથી પતે ના, નો મળું ને જાય ફતે ના. વાળીનાથ મળ્યા, આવા ગુરુ રે મળ્યા, મહાદેવ મળ્યા, એ આવા ગુરુ રે મળ્યા, એ ઘણા ભાઈ જયરામગીરી જેવા બાપુ રે મળ્યા. જય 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 તરબવાળા, તરબવાળા, જય તરબવાળા. ટ્રેન્ડિંગ ટ્રેન્ડિંગ, જો જો, ભડકારો ભડકારો.
હા, મોજ, હા, જય હો.
વાહ સરકારી, વાહ મોજ.
હર હર મહાદેવ.
માળા લીધી છે બાપુના નોમની, માળા લીધી છે બાપુના નોમની, બાપુના હોય તો મારી જિંદગી શું કોમની.
હા, માળા લીધી છે મહાદેવ નારે નોમની, માળા લીધી છે મહાદેવ નારે નોમની, તમે ના મળ્યા હો તો જિંદગી શું કોમની.
એ સંજય, દુનિયા બધી સેદા મતલબ વિના નોમની, દુનિયા બધી છે મતલબ વિના નોમની, બાપુ ના હોય બબલું જિંદગી શું કોમની. અને બા ભગવાન સ્વરૂપે મળ્યા એનો મારી સમાજ ખૂબ દિલથી આભાર માને છે. એના માટે ગાવું છે ત્યારે તમે અમને મળ્યા તમારો આભાર, મારો રબારી દિલથી મોને આભાર. બાપુ અમને મળ્યા તમારો ઉપકાર, મારો રબારી કોને છે આભાર. પછી દુનિયા બધી છે બદનામી ના નોમની, દુનિયા બધી છે બદનામી ના નોમ, બાપુ ના હોય તો મારી જિંદગી શું કોમની.
જે વાળીનાથને યાદ કરીને ગાવો ત્યારે, મહાદેવને યાદ કરીને ગાવો ત્યારે, ભોળિયા શિવને યાદ કરીને ગાવો ત્યારે. આ મોજ. હા, હે રૂડો અવસર આયો મારી સમાજનો, હે રૂડો અવસર આયો મારી સમાજનો, રૂડો અવસર આયો મારી સમાજનો, હૈયે હરખ ના માતો આજ મનમાં. હે રૂડો અવસર આયો મારી સમાજનો, રૂડો અવસર આયો મારી સમાજનો, હૈયે હરખ ના માતો આજ મનમાં. હે વાવણ મળ્યા છે વિહોતર નાથમાં, વાવણ મળ્યા છે વિહોતર નાથમાં, રૂડા ભગવા લહેરાય છે તરફ ગોમમાં.
એ મારા બાપુ બળદેવગીરી સમાજના ભગવાન છે.
હે મારા બાપુ જયરામગીરી સમાજના ભગવાન છે.
હોલો હોલો, સ્ટેજ ઉપર જેટલા યુવાનો વડીલો છે બધા નીચે ઉતરી જાઓ. બધા પ્રેમથી, બધા પ્રેમથી ઉતરી જાઓ, પછી જ આપણે કાર્યક્રમ ચાલુ કરીશું. મેં તમને પહેલા પણ કીધું હતું કે હા ભાઈ, આ સ્વયંસેવકો બિચારા 6-6 દી, આમ 3-3 4-4 મહિનાથી અહીંયા મહેનત કરી રહ્યા છે. દરેકને વિનંતી, મેં હમણાં પણ પછી પણ કહું છું કે આપણો છે.
જ્યાં સુધી સ્ટેજ ખાલી નહીં થાય ત્યાં સુધી કાર્યક્રમ આગળ શરૂ નહીં થાય. હજી આપણે હા હજી આપણે ભાઈ શ્રી વિશાલભાઈને સાંભળવાના છે. હજી ઘણા કલાકારો આપણા સમાજના છે, આપણે બધાને સાંભળવાના છે મિત્રો, પણ પ્રેમથી સ્ટેજ ખાલી કરો પેલા. અને આ બાજુ છે બધા, આ બાજુ પાછળ કોઈ જતા.